ફતેગંજ પોલીસ સ્ટેશનના ચોરીના ગુનામાં વોન્ટેડ આરોપી અલ્તાફ અબ્દુલ લતીફ શેખને પકડી પાડતી વડોદરા શહેર એસઓજી. એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસડી રાતડા નાઓએ અલગ અલગ ટીમો બનાવીને એનડીપીએસ એક્ટ હેઠળ અને અન્ય ગુનાઓમાં ઘણા સમયથી નાસતા ફરતા આરોપી નાઓને પકડી પાડવા જરૂરી સૂચનાને માર્ગદર્શન આપેલ, જે સૂચનાના આધારે એસઓજી ટીમના માણસો વડોદરા શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એસઓજીના હેડ કોન્સ્ટેબલ જયદીપસિંહ નટવરસિંહ નાઓને તેઓના બાતમીદાર થકી ચોક્કસ બાતમી હકીકત મળેલ કે ફતેગંજ પોલીસ સ્ટેશનના વાહન ચોરીના કેસમાં બાકી પકડવાનો આરોપી અલ્તાફ અબ્દુલ લતીફ શેખ, રહેઠાણ દરબાન ફળિયા, ચાંપાનેર ગેટ પાસે, યાકુતપુરા, વડોદરા નાઓ ફતેગંજ બ્રિજ નીચે પોસ્ટ ઓફિસ જવાના રસ્તા પાસે ઉભેલ છે. જે બાતમી હકીકતને આધારે બાતમીવાળી જગ્યાએથી બાતમી મુજબના આરોપીઓને પકડી સઘન પૂછપરછ કરતા ફતેગંજ પોલીસ સ્ટેશનના રેકોર્ડ ઉપર ખાતરી તપાસ કરતા સદર આરોપી ફતેગંજ પોલીસ સ્ટેશનના મિલકત સંબંધિત ચોરીના ગુનામાં સંડોવાયેલ અને આજ દિન સુધી ગુનામાં વોન્ટેડ હોય તે, જેથી આ આરોપી વિરુદ્ધ હસ્તગતની કાર્યવાહી કરી ફતેગંજ પોલીસ સ્ટેશન ખાતે સોંપવા અર્થે કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીમાં અલ્તાફ અબ્દુલ લતીફ શેખ, રહેઠાણ દરબાન ફળિયા, ચાંપાનેર ગેટ પાસે, યાકુતપુરા, વડોદરા શહેર.